નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
એક ખૂબ જ મહત્વના સમાચાર સાંભળી રહ્યા છે, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજ રોજ રાષ્ટ્રપતિ ભવન ખાતે પહોંચીને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એમના રાજીનામા સાથે યુનિયન કાઉન્સિલના તમામ મિનિસ્ટર્સના રાજીનામા પણ સોંપી દીધા છે. સૌથી મહત્વના સમાચાર, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ 17મી લોકસભાની પ્રધાનમંત્રી તરીકેની જવાબદારીનું નિર્વહન કરતા હતા અને એમણે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. સૌથી મહત્વના સમાચાર, જેમાં ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનું તમામ કાઉન્સિલના કેબિનેટ મિનિસ્ટર્સનું જે રાજીનામું છે એને સ્વીકારી પણ લીધું છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે રાષ્ટ્રપતિ ભવન ખાતે જઈને રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને પોતાનું રાજીનામું સોંપી દીધું છે. તો બીજી તરફ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ જ્યાં સુધી 18મી લોકસભાનું ગઠન નથી થતું ત્યાં સુધી તેમને જવાબદારીનું નિર્વહન કરવાનો આદેશ પણ કર્યો છે. ખૂબ જ મહત્વના સમાચાર, જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કેબિનેટ મિનિસ્ટર્સના સંગાથે રાજીનામું રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને સોંપી દીધું છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.